લાઠી અને બાબરાની આંગણવાડી મહિલાઓ દ્વારા બીએલઓની કામગીરીમાંથી મુક્તિ માટે પાઠવાયું આવેદનપત્ર. આંગણવાડી વર્કર મહિલાઓએ લાઠી પ્રાંત કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. આંગણવાડી વર્કર મહિલાઓને બાળકોને પ્રવૃત્તિઓ સહિતની અનેક કામગીરીઓ હોવા છતાં વધારાની બીએલઓની કામગીરી સોંપતા મહિલાઓ નારાજ.
છે ને મારું નામ છે અ, બાબરા તાલુકામાંથી હું નોકરી કરું છું. મારું નામ છે અસ્મિતાબેન બી ઢોલરિયા. આજે અમે છે ને બાબરા તાલુકાના અને લાઠી તાલુકાના બધા આંગણવાડી વર્કર બહેનો ભેગા થયા છે અને પ્રાંત ઓફિસની પ્રાંત સાહેબની ઓફિસે અમે બીએલઓની કામગીરી માટે આવ્યા હતા. અમને આંગણવાડી વર્કર તરીકે સવા સવારના નવથી ત્રણ વાગ્યા સુધીની જે કાંઈ કામગીરી, ઓનલાઈન કામગીરી જે બજાવવાની આવે છે, ટીએચઆરની કે જે કાંઈ બાળકોના વજન ઊંચાઈ નાખવાની, બાળકો કુપોષિત, કેવાયસીની જે કાંઈ કામગીરી નાખવાનું આવે છે, તે તદ ઉપરાંત અમને જે બિલ બીએલઓની કામગીરી આપી છે એ કામગીરી અમે કરવા માટે સક્ષમ છીએ નહીં. તે તેનો અમે બહિષ્કાર કરીએ છીએ. તે કામગીરી અમારા ઓર્ડર પાછા ખેંચવા ખેંચી લે તેમ તે બાબતે અમે પ્રાંત સાહેબને રજૂઆત કરવા કરવા અમે આવ્યા હતા અને આ કામગીરી બીજા દ્વારા કરાવવામાં આવે તે બાબત અમે પ્રાંત સાહેબને પણ વાત કરી છે. અને હજી અમે આજે એક વાત એક બીજી કરું કે બાબરા તાલુકામાં અમે છે ને મામલતદાર સાહેબને મળવા ગયા હતા, તો મામલતદાર સાહેબે અમને મળવા પણ ન આપ્યા. એણે એવું કીધું કે તમારા આઈસીડીએસના અધિકારીને કોઈને લઈને આવ્યો, કેમ કે અમારા ઓર્ડર કોઈ અધિકારીએ નથી કાઢ્યા, અમારા ઓર્ડર તો ઉપરથી કાઢ્યા છે. પછી ત્યાંથી અમે અહીંયા પ્રાંત સાહેબને મળવા આવ્યા, પણ પ્રાંત સાહેબ ખૂબ જ શાંત સ્વભાવના છે. અમારી બધી વાતો સાંભળી, અમારી અમે જે કાંઈ રજૂઆત કરી અમારી બાબતને એને ધ્યાનમાં લીધી છે અને તે બાબતે પગલાં લેવાશે તેવું સાહેબે વાત કરી છે.